ભાવનગરમાં ઓગણીસ વર્ષના યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી છે. એક વર્ષ પહેલા ઝઘડાના સમાધાનમાં હત્યા કરવામાં આવી. ઘટના બની છે ભાવનગરમાં. દિનેશ ગોહિલ અને તેના સાગરીત પર હત્યાનો આરોપ. ઓગણીસ વર્ષીય હાર્દિક કુકડિયાની હત્યાનો દિનેશ ગોહિલ પર આરોપ લાગ્યો. બંને વચ્ચે બોર તળાવ ગાર્ડનમાં ફોટો પડાવવા માટે બબાલ થઈ હતી. સમાધાન માટે બોલાવી યુવકની કારની ટક્કર મારી અને હત્યા કરવામાં આવી છે. તો ઓગણીસ વર્ષના યુવકની નિર્મમ હત્યા કરાઈ ભાવનગરમાં. એક વર્ષ પહેલા ઝઘડા ઝઘડો થયો હતો અને ઝઘડાના સમાધાન માટે તેને બોલાવી અને તેની હત્યા કરી નાખી. દિનેશ ગોહિલ અને તેના સાગરીતો ઉપર હત્યાનો આરોપ લાગ્યો છે. ઓગણીસ વર્ષીય હાર્દિક કુકડિયાની હત્યાનો દિનેશ ગોહિલ પર આરોપ લાગ્યો. બંને વચ્ચે બોર તળાવ ગાર્ડનની અંદર બબાલ થઈ હતી અને આ બબાલ બાદ સમાધાન માટે યુવકને બોલાવી અને કારની ટક્કર મારી અને તેની હત્યા નિપજાવવામાં આવી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. પાર્થ, કેવી રીતે આ યુવકની હત્યા કરવામાં આવી છે, શું કાર્યવાહી?
ભાવનગર શહેરમાં રહેતા હાર્દિક કુકડિયા નામના જે યુવક છે તેમની હત્યા કરવામાં આવી છે. આ હત્યાના બીજ છે તે એક વર્ષ પહેલા રોપાયા હતા, જેમાં ઘટનાનું મૂળ કારણ એવું છે કે શહેરનો જે બોરતળાવ વિસ્તાર આવેલો છે ત્યાં ગાર્ડનમાં ફોટા પાડવા બાબતે દિનેશ ગોહિલ નામના યુવક છે તેમની સાથે ઝઘડો થયો હતો, જેનું મનદુખ રાખીને એક વર્ષ સુધી આ જે ઘટનાની અંદર અવારનવાર ઝઘડાઓ થતા હતા, પરંતુ આખરે આ જે ફરિયાદી છે તેમના પરિવારજનો છે તેઓ સમાધાન માટે રાજી થયા હતા અને તેઓ કુંભારવાડા દસ નાળા પાસે સમાધાન કરવા માટે ગયા હતા. ત્રણ દિવસ પહેલા આજે આ આરોપીઓ છે તેમના દ્વારા એક પ્લાન રચવામાં આવ્યો હતો અને જે સમાધાન માટે ગયેલા યુવકની પાછળ કાર દોડાવી હતી અને ત્યારબાદ કુંભારવાડાથી જે નારી તરફ આવતા જે યુવકો છે તેમની ઉપર કાર ચડાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, જેમાં હાર્દિક કુકડિયા નામનો જે યુવક છે કે તેમને ગંભીર ઈજા પહોંચી હતી. મૂળ જે ઘટના જેમની સાથે બની હતી તે હાર્દિક કુકડિયાનું આ જે સારવાર છે તે દરમિયાન આજે સવારે મૃત્યુ થયું હતું. છેલ્લા બે દિવસથી ભાવનગર સિવિલ હોસ્પિટલની અંદર હાર્દિક કુકડિયા છે તે સારવાર લઈ રહ્યો હતો, પરંતુ આખરે બે દિવસની સારવાર બાદ તેમને દમ તોડ્યો છે અને સમગ્ર જે મારામારી અને ઝઘડાની જે ઘટના હતી તે હત્યામાં પરિણામી છે. હાલ હાલ બનાવના પગલે મૃતકના પરિવારજનો છે તે હોસ્પિટલ ખાતે એકઠા થયા છે અને આ બનાવને લઈને વરતેજ પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી અને જે ચાર આરોપીઓ છે તેમની શોધખોળ છે તે હાથ ધરી છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.